તમે સાંભળી રહ્યા છો કન્નુ ભગદેવ લિખિત ચેલેન્જ Matrubharti પર. આરતીની બાજુમાં રહેતી આધેડ સ્ત્રીએ કહ્યું હતું કે પોતે એક માણસને આરતીની બાલ્કનીમાંથી સામેની બાલ્કનીમાં કૂદીને પલાયન થતો જોયો હતો. નક્કી એ પોતાની જ વાત કરતી હતી. આરતીનો મૃતદેહ જોઈને પોતે પાછો ફરતો હતો ત્યારે એ સ્ત્રી જરૂર પોતાને જોઈ ગઈ હતી. પણ એના દિમાગમાં પણ શબ્દની ચોટ પડી. રાજેશ્વરીની તસવીર એ તો ડ્રેસિંગ ટેબલ પર ગુમ થઈ ગઈ હતી અને આ કામ જરૂર કોઈ બહારના માણસનું હતું. પણ એ કોણ? ખૂની ખૂન કર્યા પછી બાલ્કનીમાં થઈ અંદર આવીને તસવીર ઉઠાવી ગયો હતો કે પછી આ કામ બીજા કોઈકનું હતું? એ બીજો કોણ? એને એક નામ સૂઝ્યું, ઇન્સ્પેક્ટર ગુલાબરાય. નક્કી આ એનું જ કારસ્તાન છે. નશાકારક, માદક અને કેફી દ્રવ્યો, ચરસ, હેરોઇન વગેરેની હેરાફેરી પાછળ કોનો હાથ છે? એનો ભાંડો ફૂટી ન જાય એટલા માટે જ આરતીનું ખૂન કરી નાખવામાં આવ્યું છે. વિલિયમ સાથે પોતે ઉસ્માનપુરામાં છુપા અડ્ડાઓની શોધમાં જતો હતો ત્યારે ગુલાબરાયના માણસોની સાંઠગાંઠ એણે વિલિયમ સાથે જોઈ જ હતી. પોતે અહીં લલિતપુરમાં એક યુવતીને શોધવા માટે આવ્યો છે એ હકીકત પણ ગુલાબરાય જાણતો જ હતો. પોતે એ યુવતી એટલે કે આરતી જોશી ઉર્ફે રાજેશ્વરી સુધી પહોંચી પણ ગયો હતો, પરંતુ કશું એ જાણવા મળે તે પહેલાં જ એ બિચારીને મારી નાખવામાં આવી હતી. આમ શંકાની પરિધિમાં ઇન્સ્પેક્ટર ગુલાબરાય પણ આવતો જ હતો. એના ક્રોધનો પાર ન રહ્યો. આવેશના કારણે એના હાથની મુઠ્ઠીઓ સખ્તાઈથી ભીડાઈ ગઈ.
તે ઈરાદાપૂર્વક જ તમને મળવાનું ટાળી રહી છે, મિસ્ટર.
અચાનક પેલી આધેડ સ્ત્રીના અવાજથી એની વિચારધારા તૂટી.
શું કહ્યું તમે?
પૂછતા પૂછતા દિલીપે બારણાનું હેન્ડલ સહેજ ફેરવ્યું. બારણું અંદરથી લોક નથી એ હકીકત હેન્ડલ આસાનીથી ફરી ગયું તે પરથી સ્પષ્ટ થઈ ગઈ હતી.
હું એમ કહેવા માંગુ છું કે
સ્ત્રી ફરીથી સહેજ કર્કશ અવાજે બોલી.
આરતી તમને મળવા નથી માંગતી એટલે જ તે બારણું નથી ઉઘાડતી. હવે તમારે ચૂપચાપ પાછા ચાલ્યા જવું જોઈએ. એ શા માટે તમને અત્યારે મળવા નથી માંગતી એ તો હવે તે જ જાણે.
તમારી વાત સાચી છે મેડમ, પણ એ કારણ જાણવાની મારે ખાસ જરૂર છે. અરે,
જાણે અચાનક જ હેન્ડલ ફરી ગયું હોય એમ એણે કૃત્રિમ આશ્ચર્ય વ્યક્ત કરતા કહ્યું.
બારણું તો ઉઘાડું જ લાગે છે.
કહીને એણે બારણાને ધક્કો મારીને પૂરેપૂરું ખોલી નાખ્યું. એ સ્ત્રી પણ નર્યા આશ્ચર્યથી ઉઘડી ગયેલા બારણાની અંદર ફેલાયેલા અંધકારમાં નજર દોડાવવા લાગી.
હે ભગવાન, અહીં તો એકદમ અંધારું છે.
દિલીપના અવાજમાં બેચેનીને સહેજ ગભરાટની કૃત્રિમ છાંટ હતી.
એ તો મારા આવવાની રાહ જોતી હતી.
કહીને એણે બારણાની બાજુની દિવાલમાં હાથ ફંફોળી સ્વિચ શોધીને ઓન કરી. અંદર અજવાળું ફેલાઈ ગયું.
અરે, આ શું?
એ થોથવાઈ જવાનો આબાદ અભિનય કરતા બોલ્યો. આધેડ સ્ત્રી તેને એક તરફ હડસેલીને આગળ ધસી ગઈ. પછી જાણે સામે કાળો ભોરિંગ ફેણ ચડાવી માર્ગ રોકીને બેઠો હોય એમ એ સહસા થીજી ગઈ. ત્યારબાદ એના ગળામાંથી ચીસ નીકળી પડી.
હે ભગવાન! આ તો આરતી છે!
એના અવાજમાં ભયની ધ્રુજારી હતી.
આટલું બધું લોહી! આ મરી ગઈ છે મિસ્ટર! બિચારીને કોઈકે મારી નાખી લાગે છે.
હા, તમારી વાત સાચી લાગે છે. જરૂર કોઈકે એનું ખૂન કર્યું છે. પોલીસને જાણ કરવી પડશે.
કહેતો કહેતો તે ટેલિફોન સ્ટેન્ડ તરફ આગળ વધ્યો. રિસીવર ઊંચકીને એણે તરત જ ઇમરજન્સી પોલીસને ફોન કરી દીધો. રિસીવર મૂકીને પાછો ફર્યો ત્યારે પેલી આધેડ સ્ત્રી એક સ્ટૂલ પર બેઠી બેઠી કંઈક બબડતી હતી. દિલીપે પ્રશ્નાર્થ નજરે તેની સામે જોયું.
આ ખૂબ જ અફસોસની વાત છે.
એ બોલી.
હું બાજુમાં રહું છું અને છતાંય મને આ બિચારીના મૃત્યુ વિશે બિલકુલ ખબર ન પડી. હવે મને એમ થાય છે કે જ્યારે મેં પેલા અજાણ્યા માણસને.
તમે એ માણસને બાલ્કનીમાંથી હોટલની બાલ્કનીમાં કૂદી પડતા જોયો હતો?
દિલીપે તેને અટકાવીને વચ્ચેથી પૂછ્યું.
હા, મેં એને જોયો હતો અને એ દ્રશ્ય જોયા પછી જ આરતી ચરિત્રહીન છે એવી માન્યતા પર હું આવી હતી. પણ અફસોસ, ત્યારે મને થોડી જ ખબર હતી કે અજાણ્યો માણસ આરતીનો કોઈ છુપો પ્રેમી નહીં, પણ એનો ખૂની હતો. જરૂર એ ખૂન કરીને નાસી જતો હતો.
દિલીપને મનોમન ધ્રુજારી છૂટી ગઈ.
તમે એ માણસને ક્યારે જોયો હતો?
આશરે એકાદ કલાક પહેલાં, કલાકમાં પણ કદાચ દસેક મિનિટ ઓછી હશે, અંદાજે પોણો કલાક પહેલાં.
એ સ્ત્રી આંખોમાં ભરાઈ આવેલા જળજળિયા રૂમાલથી લૂછતી બોલી. પછી એણે ટેબલ પર પડેલી એંઠી પ્લેટ તરફ આંગળી ચીંધી.
મારા હાથનું ભોજન પોતે અત્યારે છેલ્લી જ વાર લે છે, એની એ બિચારીને સ્વપ્નેય કલ્પના નહીં હોય.
તમારા હાથનું ભોજન? એને માટેનું ડિનર તમે તૈયાર કર્યું હતું?
હા,
એ બોલી.
એને મારા હાથની બનાવેલી રસોઈ ખૂબ જ ભાવતી હતી.
ડિનર વિશે તમે વિગતવાર કહેશો?
દિલીપે પૂછ્યું.
સાંભળો, ડિનરનો પ્રોગ્રામ આરતીએ અમસ્તો જ ગોઠવ્યો હતો. આ ડિનર પાછળ કોઈ વિશેષ પ્રસંગ કે કારણ નહોતા. આરતીએ પોતાની બે બહેનપણીઓને ડિનર માટે આમંત્રી હતી અને એ બધું મારે જ તૈયાર કરવાનું હતું. આ માટે આરતીએ જ મને આગ્રહ કરીને કહ્યું હતું, એટલે મેં ડિનર બનાવી આપવા માટે હા પાડી હતી. મારું કામ પૂરું થતાં હું મારા બ્લોકમાં ચાલી ગઈ હતી. પછી જ્યારે મેં આરતીને એની બહેનપણીઓને વિદાય કરતી સાંભળી અને જ્યારે એ બંને ચાલી ગઈ ત્યારે ડિનર ભાવ્યું હતું કે નહીં એ પૂછવા માટે હું ફરીથી એના બ્લોકમાં ગઈ હતી. એણે ડિનરના ખૂબ જ વખાણ કર્યા અને પછી કહ્યું કે અત્યારે ખાસ મને મળવા માટે એક સદગૃહસ્થ આવવાના છે તથા હવે હું તેના આવવાની રાહ જોઉં છું.
હું આ સાંભળીને મારા બ્લોકમાં પાછી ચાલી આવી અને શયનખંડમાં સૂઈ ગઈ. પછી અચાનક જ કંઈક અવાજ સાંભળીને મારી આંખો ઉઘડી ગઈ. મેં તરત જ પલંગ પર બેઠા થઈને જોયું તો આ બાલ્કનીમાંથી હોટલની બાલ્કનીમાં કૂદી જતો એક માણસ દેખાયો. એ જ વખતે મને થયું કે નક્કી એ માણસ ચોરી છુપીથી આરતીને મળવા આવ્યો હતો અને હવે મુલાકાત પૂરી થઈ જતાં ચૂપચાપ પાછો ચોરની જેમ ચાલ્યો ગયો હતો.
પછી
દિલીપે એ સ્ત્રીને પૂછ્યું.
મને પારકી પંચાત ગમતી નથી એટલે એ માણસને મગજમાંથી કાઢી નાખીને હું ફરીથી સૂઈ ગઈ અને ત્યારબાદ તમે આવી ઘંટડી વગાડીને મને જગાડી દીધી.
આરતીની એ બંને બહેનપણી કોણ હતી તે તમે કહી શકશો?
હવે હું તમારા કોઈ જ સવાલના જવાબો આપવા માંગતી નથી.
એ સ્ત્રી દિલીપ સામે ચૂંચી નજરે તાકી રહેતી બોલી.
હું મારા ફ્લેટમાં જઉં છું અને પોલીસ આવશે ત્યારે સીધે સીધું મારે જે કહેવાનું છે તે કહી નાખીશ.